તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે સવાર વહેલા ઉઠીને બ્લોગ કરી દીધો હોય શરૂ, ના સવારની તો વાડીનું આમાં નજર કંઈક અલગ જ હોય, તો જુઓ તમે. અને ફેમિલી, સવાર સવારનું તમારે માલને બધાને ફેરવવાનો હોય ને પાવાનો હોય ને એવું બધું કામ હોય તો પહેલાં માલને એને પાઈ લો, પછી આપણે મળીએ. ફાઇનલ ફેમિલી, તો બધા માલને પાઈને બાંધી દીધા છે અને નીર પૂર્તિ કરી દીધી છે અને હવે મારે જવાનું છે નવા, ફ્રેશ થઈ જાય પછી હવે મળીએ. અને ફેમિલી, આપણે નાઈને ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. એ ધોયા તો નહીં, આપણે ખાલી નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે. ધોવાનું કામ તો મારું નથી, અમારા બેનનું છે. કે બેન?
તો ગોદડા ધોઉં છું, ગોદડા.
ગોદડા?
હમ.
હા, આજે બેન હે કે અત્યારે ગોદડા ધોવા માંડ્યા છે.
બહુ મેલા કરી નાખ્યા શાંતિભાઈ.
હા, મેં કીધા.
તો તે ધોવા તો ધોવા હતી ને.
હા હા હો, બેન ગોદડું ધોવે કે ભાઈ અમારા ખેતરમાં કામ હોય ને સવારે સવારે મસ્તીના કપડાં પહેરી જાય, હાંજ પડે ને તો હતા એવા થઈ જાય. કામ એવું એટલે વસ્તુ એવું થઈ જાય.
ગોદડા એવા કરી નાખ્યા હતા એવા
હા
મેલા મેલા હળદર એવા કરી નાખે.
બરોબર છે, મેલા મેલા હરદા થઈ જાય કા
તો પછી ધોવા ન પડે.
ધોવા પર ધોવા મળે હો.
હા,
આખી કુંડી ભરી દીધી છે પાણીની, તો ધોયા કરે આખો દી. બધા એક ગોદડું બાકી ન મૂકતી,
આજ ગોદડા ધોવાના જ કામ છે કરવાનું.
હે બધા ધોઈ જ નાખ.
આજ બધા ધોઈ નાખવાના છે, જેટલા બાકી હોય ને એટલા બધા ધોઈ નાખવા, ગોદડા ધોઈ નાખવા.
હા હા યાર, તો બેનને બધા તો કપડાં ધોવે છે, આપણે આમ જઈએ. તો ફેમિલી, અત્યારે ત્યાં લીમડા હેઠ બેઠા છે બધા. અમે અમારી બાજુ સા ને એવું બનાવીએ.
હા, આપડા ગઢામાં આવ્યા ને તે સા બનાવ્યો.
હમ હા ઠીક, એવું છે તો આપી ગયું.
હા, કારના આવ્યા પણ હમણાં બનાવ્યો.
હા બસ લ્યો.
ઘડીક મારે એમ કે ઘડીક બેસે ને અહીંયા.
ફેમિલી, સા ને એવું આવી ગયું છે તો સા આપણે પી લઈએ. હાલો બધા સા પીવો. તો ફેમિલી, અત્યારે થઈ ગયા છે બપોર ને બપોરનો પડે બહુ તડકો. તમે બેન હે કે ઠંડુ બધું કરવા મેરે એસી ની જેમ આખો ફળિયો નવરાય નહીં. હે કારનું પાણી જો આખા ફળિયામાં રેડી અહીં લઈ તો એટલે સુધી રેડી દીધું. એ ઠંડો પવન આવ્યો કે નહીં આવ્યો? હા, એસી જેવો આવ્યો. હમ એટલે અહીં તો એટલો બનો તડકો જ પડે, તડકો લાગે.
એટલે તો લાગે જ તે ને, એટલે પાણી છાંટે.
જોઈ લે, જોઈ લે.
હા, એટલે પાણી સાટે, એટલે પાણી સાટે. તો ફેમિલી, અત્યારે થઈ ગયા છે બપોર ને બપોરે બધા બેસી ગયા છે બપોર કરવા. હે અહીંયા અમે બે કાના ગોદરા ધોતા.
ગોદડા ધોતા ભૂખ લાગી તો તો આ ગોદરા કેટલા ધોયા, આમ કેટલા બે ત્રણ તો ધોયા, બે લુગડા હતા લાટ, તે ભૂખ ન લાગી જાય તો પછી
ભૂખ લાગી ગઈ એટલે જલ્દી મેં કે ધોયા કેટલા તે એમાં ભૂખ લાગી દે કે? હા હા હો લાગી દે. અહીં તો બધા બપોર જ કરે છે.
હાલો તમે બધા બપોર કરવા.
હા હજી મારે બાકી છે તો આપણે બપોર કરી લઈએ પછી આપણે મળીએ. તો ફેમિલી હતા મારા ભાઈ જો કંઈક નવું કંઈક ખોલ્યું છે અત્યારે. શું બનાવો?
બનાવવું છે
લુગડા ફાટલા હે ને તે હારા કરી નાખી.
લુગડા ફાટલા હોય કે તે હાંધી હાંધીને હરખા કરી નાખવાના, ડુંડા નહીં નાખવા પડે.
હા હા ડુંડા છે ને ડુંડા હજી ક્યાં બાજરી પાકી?
એટલે બાજરીના એ પાક છે તે ટેમ ન હોય આપણે, અત્યારે ટેમ છે ને તે બનાવી નાખવાનો હોય,
હા એ તો ફેમિલી વરસાદે ન થયો કે બાજરી ન થઈ એ પહેલા ને બધી તૈયાર કરી લીધી બોલ.
તૈયાર કરવી જ પડે ને, તે ટાઈમ ન હોય
હા એ ટાઈમ ન હોય.
ન હોય અત્યારે ટાઈમ હોય કે ટાઈમ હોય તૈયાર તૈયાર કરી મૂકી લીધો હોય તો તરત પાથરવા થાય.
હા હમ
વરસાદ આવે પછી ટેમ હોય કઈ.
કે નેદવાનું હોય, બધું કામ ન હોય, ખેતીનું કામ હોય, આપણે ટાઈમ ન આવે.
હા હા
એટલે અત્યારે આવું કરી નાખીએ ને તો તરત આપણે મેકી દીધેલું હોય તો તરત લેવા થાય.
હમ
હું તો બેઠી બેઠી કાંટા કાઢું.
એ તો કાંટા કાઢ
હા તું બેઠી બેઠી કાંટા ખાધા છે, કેટલા બધા કાંટા વાગ્યા છે એમ.
બંતર કે આદુના બંતર કાપતા આ બધા કાપા બંતર તે વાગે નહીં તો પછી
વાગે વાગે. હા દવાખાને લઈ
કાંટામાં થોડું દવાખાને જવાનું હોય,
તો લાલ બંના કાંટા વાગ્યા ત્યારે કપાઈ નાખવાનો.
હાથ કપાઈ નાખવાનો.
હા મારા બેન જો કાંટા હો પોરવે હે, પોરવાની કે
લઈ પછી લે પછી રમેશ
કયું ને પોરું પણ હજી ન પોરવું,
હજી ને પોડો. અમારે ગુડ હે કે હો ને એવું પોરવામાં ટ્રાય મારે છે પણ હજી ને પોરવાય. પોરવાની
હજી ન પોરવું.
હજી ને પોરવાની જો કીધી હજી હો ને પોરવાની.
હો કેટલું હમ માપી દો હો.
અત્યારે જો ફરી ટાઈમ નહીં કે ધંધો બધો કરે છે જો આવું બધું કામ. આ છે કે અમારે વાડીનું કામ પૂરું થઈ ગયું છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, એટલા માટે હવે આવું કામ લઈ લીધું છે. કેમ કે અમે તો અહીંયા છે કે નેવરા જ ન હોય, નાના મોટી નાના મોટી કામ છે કે હાયલા જ કરે.
આપણે ઘર હોય ને ખેતર હોય એટલે આપણે કામ ખૂટે જ નહીં.
હા
બનાવવાનું
હા ને માલ હોય એટલે કામ ખૂટે જ નહીં.
માલ હોય. હા હમ થોડું ઘણું આ નાના મોટી કામ હોય, બીજું પાછું હાથ પડે તો માલનું કામ આવી જાય એવું હોય.
બીજું કાંઈ કામ ન હોય તો માલનું તો કામ હોય જ તી.
હમ એ તો હોય જ કાંઈ વાહિંદું કરવું ને નીરવું ને.
હા માલને નીરવું, હા વાહિંદું કરવું, નીરવું પાવાન એવું તો કામ હોય જ તે.
હા એ બધા અમારે બેનને કરવાનું હોય કે પાછું એટલે.
ના મારે એક ખાલી વાહિંદું જ કરવાનું, બીજું કાંઈ ન કરવાનું હોય.
હા એ અમારે બેન જ વાહિંદું કરે એટલે.
બીજું ખાલી કરવાનું હોય, બીજું ન કરવાનું હોય.
હા બરોબર છે. તો આવું કામકાજ હાલે છે.
A few moments later.
તો બાએ કેટલા બનાવી નાખ્યા થોડીક વાર.
માને આવડે મને ન આવડે.
હમ તો પોણા સુધી બધા પાથરા કે હમણાં મારા બાએ જ બધા બનાવ્યા, હકલીને મૂકી દીધેલા હે હજી.
કલાક છી
થોડું થોડું શીખવું પડે.
હા
બા એકલા એકલા કીવાના બનાવતા હતી, મને શું હું થોડીક મદદ કરાવું બાને,
હા બરોબર.
તો સારું ને બેન,
એટલા માટે થોડીક મદદ કરવા લાગુ બાને એમ.
એકલી ક્યારે બનાવી દે અને તું બનાવવા લાગ તો બની જાય એમ.
નકર એકલા કેવા બનાવી રે બા, એટલા માટે આપણે મમ્મીને થોડીક મદદ કરાવવી પડે.
તો ફેમિલી અમે તો અહીં ફ્રી બેઠા છે, મારા બાની બધા લુગડું બનાવે છે, આ ફ્રી બેઠી છે અહીં કાલની નેવરી.
આ બે આ લઈને બે પોરવાની
આને કોઈ કઈ દેતું નહીં બનાવવા, એ હમણાં બેઠી
આપણે જ આપણે ફરીમાં આવે તો ફરી બેસવું જ પડે.
બેવું જ પડે.
હા,
હા બરોબર છે.
આવીએ
હા તો હવે ગુડીનો વારો આવી ગયો.
આવ્યો આવ્યો.
પડી જતા
હવે હે કે અમાર ગુડી હાંધવા બેઠી છે.
નહીં શીખવાડી દઉં ને.
હા એને હવે શીખવાડી ગયો.
મારે કયું ન હાંધવું પણ કોઈ હાંધવા ન દેતું.
હા તને નહીં દેતા?
હા, નહીં.
તો તું આવી વાલ,
હા જો તને માસી શીખવાડશે, તને હજી નહીં આવડતું કે તું અહીં ભાઈ જો અમે બેન જો પણ.
મને ભલે ન આવડતું પણ હું શીખવાડી દઉં તરત.
હા તને શીખવાડી દે, જા બેસી દે.
હા
સારે જણાથી તો આપણે બનાવે, આપણે બેઠા બેઠા જોવું. તો ફેમિલી અત્યારે પડી ગયા છે. હા ને અમે બધા બેસી ગયા છે વાળો કરો ને આજે અંદર નથી બેઠા, આજે બધા બહાર બેઠા છે. બહાર મસ્ત પવન આવે એટલા માટે આજે બહાર વાળું કરીએ બધા. શાક તો જો ગાંઠિયાનું છે, રોટલા છે, બધા બેસી ગયા. હા બહાર મજા આવે કે?
હા
બહાર તો મજા જ આવે ને, પવન આવ્યા કરે
હા અંદર કરતા બહાર મજા આવે.
હા,
તો
હા હા
અહીં ટાઢો ટાઢો પવન આવે કરે.
ટાઈમે કા બહાર જ ખાવા બેસવાનું.
હા અંદર પણ પંખો ઓલો મોટો શરૂ છે.
પંખો ભાઈ બહુ પવન કાઢે પાછો આપણે.
એવું હે.
હમ.
હા જો બધા બેસી ગયા છે. કા બાપા બહાર મજા આવે ને?
વાર બે ને ગરમી થાય ને કેટલી ગરમી થાય ખબર?
હા
બે તો નહીં.
અહીંયા પાછો ટાઢો ટાઢો પવન આવે.
હા બરોબર. હમ ફેમિલી વાળો કરી લઈએ પછી આપણે મળીએ.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ઈ. અને બ્લોકને ત્યાં પૂરો કરી દઈએ છે. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.